ગુજરાત ભાજપનું સુકાન સંભાળતા જ જગદીશ વિશ્વકર્મા એક્શન મોડમાં જોવા મળ્યા. જગદીશ વિશ્વકર્માએ અંબાજીથી કરી છે સંગઠનાત્મક પ્રવાસની શરૂઆત. અંબાજી મંદિરમાં ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માએ દર્શન કર્યા. અંબાજી માતાના દર્શન કરીને પ્રદેશ પ્રમુખે યાત્રાની શરૂઆત કરી છે. પ્રદેશ પ્રમુખ બન્યા બાદ આજથી યાત્રા શરૂ કરી રહ્યો છું. તેમણે કહ્યું કે મા અંબાના દર્શન કરીને યાત્રાની શરૂઆત કરી. પીએમ મોદીએ સ્વદેશી ભારતનો નારો આપ્યો છે. સ્વદેશી ભારતના સ્ટીકરો અંબાજીના બજારોમાં લગાવાશે. સ્વાગત દરમિયાન ફૂલ બુકેના બદલે ચોપડાનો સ્વીકાર કરાયો. સત્તર ઓક્ટોબર સુધી જગદીશ વિશ્વકર્માનો ગુજરાત પ્રવાસ રહેશે. પાલનપુર ખાતે કાર્યકર્તા મહાસંમેલન કાર્યક્રમમાં તેઓ ઉપસ્થિત રહેવાના છે. ગુજરાત પ્રવાસ દરમિયાન છ મહાસંમેલનમાં કાર્યકરોને તેઓ સંબોધન પણ કરવાના છે. ગુજરાત પ્રવાસ દરમિયાન ધાર્મિક સ્થાનોમાં દર્શન અને પૂજા પણ કરશે. અંબાજી, પાલનપુર, સિદ્ધપુર, મહેસાણા, ઊંઝા અને કલોલનો પ્રવાસ કરશે.
જે રીતે દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબ કહી રહ્યા છે કે ભારતના કારીગરોના પરસેવાની વસ્તુ જ આપણે સૌ ખરીદીએ, અને દેશના તમામે તમામ લોકોએ આ આહવાનને ઉપાડ્યું છે કે આત્મનિર્ભર ભારત બનાવવા માટે, વિકસિત બે હજાર સુડતાલીસના સપનાને પૂરું કરવા માટે સમગ્ર દેશની એકસો ચાલીસ કરોડ જનતા એ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબના આ વાતને હર્ષભેર ઉલ્લાસભેર જ્યારે વધાવી છે, ત્યારે આજે સ્થાનિક એકમ દ્વારા અને ગુજરાત પ્રદેશ દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી સાથે જીએસટી ઘટાડાના જે સ્ટીકરનો જે સમગ્ર દેશમાં જે પ્રતિસાદ મળ્યો છે, જે જીએસટી ઘટાડ્યા બાદનો, એનો આજે અહીંથી સ્ટીકર લગાવીને અમે કારા કાર્યક્રમની શરૂઆત કરી.
સંકલ્પ સાકાર કરવા માટે પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા આજે પોતાના પ્રવાસની શરૂઆત જ્યારે અંબાજીથી કરી રહ્યા છે, ત્યારે અંબાજીની બજારોમાં તેઓ સ્વદેશી અંગેના સ્ટીકરો જે છે તે લગાવીને આ અભિયાનની શરૂઆત કરી રહ્યા છે. આપ જોવો છો તે પ્રકારે સ્વદેશી અભિયાનના સ્ટીકરો પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દ્વારા અંબાજીની બજારોની અંદર લગાવવામાં આવી રહ્યા છે. સશક્ત ભારતના નિર્માણ માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો કેન્દ્ર સરકાર, પ્રધાનમંત્રી અને ખુદ ભાજપ દ્વારા આપવામાં આવ્યો છે. ત્યારે આ અભિયાન દિવાળીના સમયની અંદર ખૂબ જ કારગર નીવડે અને લોકલ ફોર વોકલ, સ્વદેશની અંદર નિર્માણ થતી વસ્તુઓ લોકો ખરીદવાનો આગ્રહ રાખે, સાથે જ સ્વદેશી વસ્તુઓ લોકો અપનાવે તે મુખ્ય હેતુ સાથે આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. અને આ અભિયાન અંતર્ગત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા દ્વારા અંબાજીની બજારોની અંદર ઘર ઘર સ્વદેશી, હર ઘર સ્વદેશીનું જે સ્ટીકરો જે છે તે લગાવીને આ અભિયાન જે છે તેની અંબાજીના તેમના પ્રવાસ દરમિયાન શરૂઆત જે છે તે કરવામાં આવી છે. અને અત્યારે આપ જુઓ છો તે પ્રકારે આ સ્ટીકરો જે છે તે જગદીશ વિશ્વકર્મા દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. આ અભિયાન જે છે તે અંતર્ગત તેઓ સ્વદેશી ભારત અભિયાન અંતર્ગતના આ સ્ટીકરો અંબાજીની બજારોમાં લગાવી રહ્યા છે. કેમેરામેન મનીષ સાથે નિકુંજ જાની, Gujarat First.